Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી અને બેલ આઇકોન પણ પ્રેસ કરી દેવો. મિત્રો, હવે વાત કરવાની છે હવે આવનારા દિવસની અંદર જે તાપમાન રહેવાનું છે. એકંદરે જે તાપમાન આપણે વાત કરી હતી ગયા વિડીયોની અંદર કે હવે તાપમાન ઊંચું રહેશે, પણ હવે એ ઊંચું રહેવાને બદલે અત્યારે હાલ હવે એવી સમાચાર મળી રહ્યા છે કે હવે તાપમાન ઊંચું નહીં પણ નીચું જવાનું તાપમાન છે. એટલે કે જે તાપમાન અત્યારે રેડ એલર્ટ ઉપર હતું એના બદલે કાલથી એક ડિગ્રી ઓછું, બે ડિગ્રી ઓછું એમ કરીને ત્રણ દિવસમાં ત્રણ ડિગ્રીની આજુબાજુ કે બે ડિગ્રીની આજુબાજુ ઓછું થાય એવી શક્યતાઓ છે. મિત્રો, રાહત જરૂરથી મળવાની છે, પણ આ આંશિક રાહત હશે અને જે રેડ એલર્ટવાળા વિસ્તાર હતા એમાંથી મુક્તિ મળીને યલો એલર્ટમાં વાળા રાજ્યોમાં યલો એલર્ટ એક પ્રકારે ગ્રામ્ય વિસ્તાર, જિલ્લા વિસ્તાર, તાલુકા વિસ્તારમાં થાય તેવી શક્યતાઓ છે મિત્રો અત્યારે હાલ પૂરતી તો. એટલે જે તાપમાન બેતાલીસ ડિગ્રી, તેતાલીસ ડિગ્રીની આજુબાજુ હતું એ હવે ઘટીને આડત્રીસ ડિગ્રીથી ચાલીસ ડિગ્રી કે એકતાલીસ ડિગ્રી આટલી રેન્જમાં આવે તેવી શક્યતાઓ છે. અને આ જે તાપમાન છે એ વધારે મોટી રાહત નથી, ફક્ત અને ફક્ત બે જ દિવસની રાહત છે, જે આંશિક રાહત છે, એ પણ કોઈ મોટી રાહત નથી અત્યારે હાલ પૂરતી. હવે બીજી વાત કરવી આપણે માવઠાના વરસાદની વાત કરવી છે મિત્રો. જો માવઠાના વરસાદની વાત કરીએ ને તો એકત્રીસ તારીખથી લઈને એકત્રીસ માર્ચ બે હજાર પચીસથી લઈને પાંચ એપ્રિલ બે હજાર પચીસ આ દિવસોની અંદર અલગ અલગ જિલ્લાઓમાં, તાલુકાઓમાં, રાજ્યની અંદર અલગ અલગ જિલ્લાઓ, તાલુકાઓ, શહેરી વિસ્તાર, ગ્રામ્ય વિસ્તારની અંદર અલગ અલગ જગ્યાએ કદાચ માવઠા રૂપે વરસાદ થાય ને તેવી શક્યતાઓ છે. પણ અત્યારે હાલ જે વેધર મોડલ અનુસાર જોઈએ ને તો વેધર મોડલ અનુસાર આપણે બધાને ખબર છે કે આપણે આગાહી નથી કરતા. વેધર મોડલ અનુસાર આગાહી કરવામાં આપણે ખોટા પડીએ છીએ મિત્રો, એટલે વેધર મોડલ અનુસાર આપણે આગાહી નથી કરતા. પણ વેધર મોડલ અનુસાર અત્યારે હાલ જે પરિસ્થિતિ બતાવી રહ્યા છે એ જોતાં મેં તમને કહ્યું કે આવનારા દિવસોની અંદર આ રીતે અલગ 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 તાવ રાજ્યની અંદર અલગ અલગ પ્રકારના માવઠાના વરસાદ થાય તેવી શક્યતાઓ છે. અને આ માવઠાના વરસાદ હવે કયા વિસ્તારમાં થશે, એટલે કે કયા ગ્રામ્ય વિસ્તાર હશે, જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ, શહેરી વિસ્તાર હશે, કયો વિસ્તાર હશે ને એ હવે હજી થોડોક વાર લાગશે, હજી આવનારા દિવસોની અંદર જ ખબર પડશે. એટલે જે અત્યારથી આ જે માવઠાના વરસાદની વાત કરવી ને હજી થોડીક વહેલી પડશે, એ હજી આપણે નેક્સ્ટ વીડિયો બીજો બનાવીશું ને. હવે લગભગ હવે પ્રયત્ન જ એવો કરશું કે હવેથી રોજ જે રોજ એટલે કે રેગ્યુલર જ વીડિયો આવી જાય. અત્યાર સુધી જે બિન અનરેગ્યુલર વીડિયો આવતા હતા એના બદલે હવેથી વીડિયો છે એ રેગ્યુલર આવે તેવી સો ટકા અત્યારે કોશિશ કરીએ છીએ આપણે.
એટલે હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર એ જ વાત કરવાની છે કે માવઠાના વરસાદની જે શક્યતાઓ છે કયા રાજ સોરી કયા જિલ્લા, તાલુકા, ગ્રામ્ય વિસ્તાર, શહેરી વિસ્તારની અંદર આ માવઠાના વરસાદની શક્યતાઓ છે અને કઈ બાજુ ડબલ્યુડી પસાર થવાથી એ એરિયામાં માવઠાના વરસાદની જે શક્યતાઓ છે તે વધારે જોવા મળે છે, એની પણ વાત કરવાની છે. પણ આગળના વિડીયોની અંદર વાત કરવાની છે, એટલે આગળના વિડીયોની અંદર આપણે એની વાત કરીશું. મિત્રો, આજનો જે આ વીડિયો હતો એમાં સ્પેશિયલ ગરમી વિશેની મેં માહિતી આપી, જેમાં ગરમીનો જે આ રાઉન્ડ ચાલી રહ્યો છે મિત્રો, જે રીતે વાત કરી હતી બે દિવસની અંદર આપણે આ ગરમી વધારે રહેવાની છે, એવી જ રીતે ગરમી વધારે જોવા મળી. મિત્રો, આજે બેતાલીસ ડિગ્રીની આજુબાજુ ઘણી જગ્યાએ ટેમ્પરેચર પાર થઈ ગયું હતું અને હવે કાલથી ફરીથી તાપમાન ધીરે ધીરે મહત્તમ અને લઘુત્તમ બંને તાપમાન હવે ધીરે ધીરે ડાઉન તરફ જઈ રહ્યા છે મિત્રો. એટલે હવેથી ગરમીનો જે રાઉન્ડ છે ને એ હવે ડાઉન થવાનો છે. હવે બે દિવસ આંશિક રાહત મળે પછી આપણે ગરમીનો ફરી એક બીજો હીટવેવનો રાઉન્ડ આવશે. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ.